નમસ્કાર દોસ્તો, કેમ છો? આશા રાખું છું તમે બધા સહકુશળ હશો. હું પણ સહકુશળ છું. આજે ફરી એકવાર નાની અમથી બહુ પણ બહુ જ સરસ સ્ટોરી લઈને તમારા માટે હાજર થઈ ગયો છું. તો ચાલો મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કરીએ છીએ. એની પહેલાં કહેવા માંગીશ કે ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો જો પસંદ આવે તો લાઈક કરી દેજો, ભાઈબંધ દોસ્તાર ફેમિલી મેમ્બર સાથે આ વિડીયો શેર જરૂર કરજો. જેને પણ ભગવાન ઉપર અતૂટ વિશ્વાસ છે, મારા ઠાકોરજી ઉપર અતૂટ વિશ્વાસ છે, કારણ કે આ સ્ટોરીમાં ખુદ ઠાકોરજી પોતાના ભક્ત માટે ગવાહી દેવા આવે છે. તો ચાલો મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કરી છે. એક ભગત બાપા હોય છે, ઠાકોરજીની અવિરત પૂજા કરતા હોય છે. એને ત્રણ સંતાનો હોય છે, બે છોકરા અને એક દીકરી. છોકરાઓ બે શહેરમાં નોકરી કરીને કમાતા હોય છે અને દીકરી ભગતની સાથે રહેતી હોય છે. નાના એવા ગામમાં ભગત પોતાનું જીવન ગુજરાન ચલાવતા હોય છે. જ્યારે પણ કોઈ ગામનું વ્યક્તિ મળે ત્યારે પૂછે છે, કેમ છો બાપા? તો કહે છે, મારા ઠાકોરજીને ખબર, મારા ઠાકરને ખબર, મને નથી ખબર કે હું કેમ છું, મારા ઠાકરને ખબર. આખો દિવસ ભગવાનનું નામ લઈ અને જીવન વ્યતીત કરતા હોય છે. દીકરી જવાન થઈ જાય છે. હવે દીકરીના પીળા હાથ કરવાનો સમય આવી જાય છે. ભગત પાસે એટલી મૂડી તો હોતી નથી કે દીકરીના લગ્ન કરી શકે, એટલે એ ગામના એક શેઠ પાસે જાય છે અને વ્યાજવા પૈસા લઈ આવે છે. શેઠને કીધું કે મારા છોકરા કમાઈને ધીરે ધીરે તમને આપી દેશે. કે શેઠ પણ ભગતને પૈસા આપે છે વ્યાજવા, અને ભગત એની દીકરીના લગ્ન ધામધૂમથી કરે છે. લગ્ન પત્યા પછી અમુક સમય થાય છે, વર્ષ, બે વર્ષ, ત્રણ વર્ષ, બંને દીકરાઓ પૈસા ભેગા કરીને પપ્પાને કહે છે, પપ્પા આ પૈસા અને આ વ્યાજ શેઠને આપી આવજો, એટલે આપણું એક કરજ ઉતરી જાય. ભગત પણ કહે છે કે ભલે ભલે બેટાઓ. ભગત પૈસા અને વ્યાજ લઈને શેઠ પાસે જાય છે અને શેઠ પૈસા અને વ્યાજ બંને લઈ લઈ લે છે, ગણી લે છે વ્યવસ્થિત. અને ભગત કહે છે કે ચિઠ્ઠી લખી આપો. કે શેઠીને ચિઠ્ઠી લખી આપે છે કે તમારા પૈસા અને વ્યાજ બધું ચૂકતે થઈ ગયું ને તમારે મારે કોઈ પૈસાનો વહીવટ ઝીરો ઝીરો થઈ ગયો એવું લખી આપે છે. ભગતને કે લ્યો વાંચી લ્યો. શેઠ ભગતને કહે છે લ્યો વાંચી લ્યો. ભગત કહે કે શેઠ મને ક્યાં વાંચતા આવે છે, વાંચતા તો મારો ઠાકોરજીને આવડે છે, મને તો નથી આવડતું. શેઠને મનમાં લાલચ જાગી અને ભગતને કહે છે લાવો તો ભગત, મારી સાઈન કરવાની બાકી રહી ગઈ. એમ કરી અંદર જઈ અને શેઠ એ જૂની ચિઠ્ઠી રાખી દે છે અને બીજી ચિઠ્ઠી લખીને આપે છે. એમાં લખ્યું હોય છે કે હજી આટલા પૈસા બાકી છે. ભગત તો વિશ્વાસથી ચિઠ્ઠી લઈ અને મૂકી દે છે. થોડો સમય જાય છે તો શેઠ પાછા આવે છે કે ભગત, તો કે બોલો ને શેઠ. તો કે તમારા આટલી રકમ બાકી છે અને ક્યારે દેશો તમે? કે ભગત કહે છે શેઠ તમને તો બધી મૂડી અને વ્યાજ મેં તમને ચૂકવી ન દીધું અને આ તમારી ચિઠ્ઠી. આજુબાજુના બે વ્યક્તિને બોલાવે છે. ભગત પણ પોતાની ચિઠ્ઠી લઈને આવે છે. ચિઠ્ઠીમાં પણ લખેલું હોય છે કે આટલા પૈસા બાકી. એટલે આજુબાજુના બધા વ્યક્તિ કહે છે હજી ભગત તમારા પૈસા તો બાકી છે, આ શેઠ કંઈ ખોટું તો ન કરે. ભગતને તરત ખબર પડી ગઈ કે શેઠ મારે મારે મારી સાથે રમત રમે છે અને એને અત્યારે વધારે પૈસા પડાવવાની ગણતરી છે. શેઠે નજીકના શહેરમાં જઈ કેસ કર્યો કે કેસમાં મુદત આવી અને ભગત અને શેઠજી બે કટોરામાં ઊભા રહીને કહે છે શું સબૂત છે તમારી પાસે કે પૈસા બાકી છે? તો શેઠ એને ચિઠ્ઠી બતાવે છે. ભગત પાસે પણ એની કોપી હોય છે, એવી ને એવી ચિઠ્ઠી. ભગતને પૂછે છે તમારે પાસે કંઈ સબૂત ખરું કે તમે બધા પૈસા આપી દીધા છે? ભગત કહે છે હા સાહેબ, મારા ઠાકોરજી અહીંયા હતા હાજરમાં, કોઈ હાજર હતું ખરું? તો કે હા સાહેબ, મારા ઠાકોરજી હાજર હતા. કે તરત જ જજ એવું કહે છે કાંઈ વાંધો નહીં, ઠાકોરજીને નેક્સ્ટ ડેટ ઉપર કોર્ટમાં લાવજો.
સિપાહીઓ ગામમાં ગયા અને બધાયને ઘરે ઘરે પૂછે છે કે ઠાકોરજી નામનું, ઠાકોરજી નામનું. સિપાહીને ખબર પડે છે કે આખા ગામમાં ઠાકોરજી નામનું કોઈ રહેતું નથી, ખાલી એક ઠાકોરજી ભગવાનનું એક મંદિર છે. બીજી તારીખ આવી સાહેબ, ટૂંકમાં વાત કરું તો બીજી તારીખ આવી. કોર્ટમાં શેઠજી અને ભગત તો હતા જ, અને મોટેથી અવાજ આવ્યો કે ઠાકોરજી હાજર થાવ. કોર્ટની બહારથી એક વૃદ્ધ વ્યક્તિ આવે છે, માથે ચાંદલો ચંદનનો કરેલો હોય છે અને કઠેરામાં આવીને ઊભો રહી જાય છે કે હું ઠાકોરજી. તે કે આ ભગતે જ્યારે પૈસા શેઠજીને આપ્યા ત્યારે તમે હાજર હતા? તે કે હા સાહેબ, હું હાજર હતો. કે તમારી પાસે શું સબૂત છે કે તમે હાજર હતા? કે તે કે સાહેબ મારી પાસે સબૂત હોય તો જ કે. તે કે શું સબૂત છે કયો ને સબૂત હાજર કરો. કે તે કે સિપાહીને મોકલો સાહેબ શેઠજીના ઘરે, અને જે ત્રીજા નંબરની ત્રિજોરી છે ને એમાં ચોવીસ નંબરનું પેજ, ત્રીજા નંબરની તિજોરીમાં એક ફાઇલ છે, એ ફાઇલમાં ચોવીસ નંબરનું પેજ છે ને એ પેજ લઈને આવવાનું કયો, એ પેજમાં બધું લખેલું છે. એ બાપાના કહ્યા પ્રમાણે સિપાહીને શેઠજીના ઘરે મોકલે છે. ત્રીજા નંબરની તિજોરીમાં જે ફાઇલ છે એમાં ચોવીસ નંબરનું પેજ લાવી અને મૂકે છે. તો જજ વાંચે છે કે ભગત તમારા બધા પૈસા આવી ગયા, તમારા વ્યાજ અને મૂડી બધા પૈસા આવી ગયા, તમારે ને મારે આજથી કોઈ પૈસાની લેવડ દેવડ બાકી નથી, એવું લખેલું છે. અને ભગત ઉપર જે કે શેઠજી ઉપર જે કેસ હતો એ સાચો સાબિત થાય છે અને ભગતને એમ કે તમે નિર્દોષ છો. શેઠજીનું માથું પણ શરમથી ઝૂકી જાય છે, એની ભૂલ એને સમજાય છે. પણ જજને એવું હતું કે આ કોઈ ચમત્કારથી ઓછું નથી, કારણ કે ગામમાં કોઈ ઠાકોરજી તો હતા જ નહીં, છતાં કોણ આવ્યું? એને પણ એવો અહેસાસ થયો કે ના, નક્કી આ ભગવાન ખુદ ગવાહી દેવા આવેલા હોવા જોઈએ. આ કેસ પછી જજે સ્વૈચ્છિક રાજીનામું મૂકી અને ઠાકોરજીના મંદિરે મંદિરે માથું મૂકતો તો માફી માંગતો છે, હે પ્રભુ, મેં તમને મારી કોર્ટમાં ઠેઠ બોલાયા, એ મારો અપરાધ તમે માફ કરજો, અને કોઈ પણ મંદિરમાં એ બેસતો નહીં. મનમાં એવું નક્કી કરતો કે મેં ઠાકોરજીને મારા કોર્ટમાં બોલાવીને સૌથી મોટું પાપ કરી લીધું.
જજ સાહેબ જ્યાં પણ ઠાકોરજીનું મંદિર ખબર પડે કે અહીંયા ઠાકોરજીનું મંદિર છે, ત્યાં જાય અને માથું ટેકવીને માફી માંગે, હે પ્રભુ મને માફ કરી દેજો કે મેં તમને ઠેક કોર્ટમાં, મારી કોર્ટમાં ધક્કો કરાવ્યો. આ સ્ટોરી ઉપરથી તમને શું શીખવા મળશે છે કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ જરૂર કરજો સાહેબ. હું તમને કહું છું કે જો ભક્ત સાચી હોય, તમારી શ્રદ્ધા સાચી હોય ને સાહેબ, તો ભગવાન કોર્ટમાં પણ એક ભગતની ગવાહી દેવા હાજર થઈ જાય છે. એટલે ભગવાન ઉપર તમારી વિશ્વાસ છે એ તૂટવા ન દેતા અને ભક્તિ અવિરત કરતા રહેજો સાહેબ. તમને જ્યારે તકલીફ પડે તો તમારા ઠાકોરજી કોઈને કોઈ સ્વરૂપમાં આવીને ઊભો રહેશે. શક્ય હોય ત્યાં સુધી ભક્તિભાવ કરતા રહ્યો, સારા કર્મ કરતા રહ્યો, એ જ ભગવાનનું કહેવું છે. અને હું પણ રિક્વેસ્ટ કરું છું કે શક્ય હોય ત્યાં સુધી સારા કર્મ કરતા રહ્યો. ચકલાને ચણ નાખવી, કૂતરાને રોટલો નાખો, ગાયને રોટલો નાખો, ચકલાને ચણ નાખવું, પાણી ભરો. આ સ્ટોરી જો તમને ગમી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. વિડીયો ભાઈબંધ, દોસ્તાર, ફેમિલી મેમ્બરને આ વિડીયો શેર કરવાનું ના ભૂલતા. જે પણ ભક્તિભાવમાં માને છે એના વિડીયો જરૂર શેર કરજો અને લાઇક કરીને વિડીયોને હાઈપ કરવાનું બિલકુલ ના ભૂલતા. તો આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ દોસ્તો.